રથયાત્રાના રથ મંદિર લવાયા છે. રથયાત્રાના પહેલા ગજરાજની પૂજા કરાઈ છે. ભગવાનની રથયાત્રાની આગેવાની ગજરાજ લેતા હોય છે. સાંજે મુખ્યમંત્રી જગન્નાથ મંદિર પહોંચશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભગવાનની વિશેષ આરતીનો લાભો પણ લેશે. આપ જોઈ રહ્યા છો, રથ મંદિર પરિસરમાં આવ્યા છે. અત્યારથી જ ભક્તો દર્શન માટે આવી રહ્યા છે.
ભગવાન શ્રી જગન્નાથ નગરચર્યાએ નીકળશે અને આખી રથયાત્રાનો જે સૌથી મહત્વનું પ્રતિનિધિત્વ કરે છે, જે આગેવાની કરે છે રથયાત્રાની, એ ગજરાજની અત્યારે પૂજા કરવામાં આવી રહી છે. હર હંમેશ એક દિવસ પહેલાં ગજરાજની પૂજા થતી હોય છે અને અત્યારે ગજરાજ પણ જે પણ પૂજા કરી રહ્યા છે એમની સેવાનો પણ સ્વીકાર કરી રહ્યા છે, સાથે સાથે સૌ પર પ્રેમ પણ વરસાવી રહ્યા છે. જે મંદિરના ટ્રસ્ટી છે એવો પણ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, એક વિશેષ પર્વ આજે આપણા ઘર આંગણે છે, ગજરાજની પૂજા થઈ રહી છે, કઈ રીતનો કાર્યક્રમ રહેશે?
ભગવાન જગન્નાથજીની રથયાત્રાની આગેવાની ગજરાજો લેતા હોય છે, એટલે ગજરાજોને અત્યારે પૂજન વિધિ કરીને આવતીકાલે જે રથયાત્રા નીકળશે એના માટે વિશેષ આમંત્રણ આપવામાં આવે છે અને પૂજન વિધિ સંપન્ન કરીને હવે ગજરાજો આમંત્રિત છે. અને કાલે ભગવાન જગન્નાથજી જ્યારે રથ ઉપર બિરાજમાન થઈ જશે, સૌથી પહેલાં દર્શન કરીને રથયાત્રા કઢાવશે.
બિલકુલ, આજનો આખો કાર્યક્રમ કઈ રીતનો રહેશે?
આજે હવે આજનો આ ફંક્શન પૂરો થાય છે. સાંજે મુખ્યમંત્રી જગન્નાથજી મંદિરના મુલાકાતે આવવાના છે, તે વિશિષ્ટ સંધ્યા આરતી કરશે અને મહંતશ્રીને આવતીકાલની રથયાત્રાની શુભેચ્છા પાઠવશે.
બિલકુલ, હાલ જે મહંત છે તેઓ અત્યારે ગજરાજની વિશેષ પૂજન અર્ચન કરી રહ્યા છે, તેમની પૂજા વિધિ કરી રહ્યા છે, કારણ કે ગજરાજ આગેવાની કરતા હોય છે રથયાત્રાની અને એ જ દ્રશ્યો, આ દ્રશ્યો નિશ્ચિત રૂપે તમામ જે ભક્તો છે એમને ભાવ વિભોર કરી દે એ પ્રકારના. અને સૌ આજે એક દિવસ પહેલાં મંદિરના દર્શન કરીને લાહવો લઈ રહ્યા છે, ભગવાનનો જે અનંત પ્રેમ છે તેનો પણ સ્વીકાર કરી રહ્યા છે અને ભગવાનને લાડકોડ કરી પણ રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
Surat પહોંચે. સુરત.